નમસ્કાર દર્શક મિત્રો, હું પલ્લવી શેઠ ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત કરું છું. આજે પહેલી માર્ચ, જોઈએ આજના સમાચાર.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર showroom, Hospital Road, Bhuj.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
પ્રવાસન માર્ગ ઉપર થયેલા દબાણો હટાવાયા. ભીરંડિયારી વગેરે સ્થળોએ દબાણ હટાવાયા.
પ્રવાસન ક્ષેત્રે વૈશ્વિક નકશે ચમકેલા સફેદ રણ અને રોડ ટુ હેવનને નિહાળવા માટે દર વર્ષે મોટી સંખ્યામાં સહેલાણીઓ આવે છે, ત્યારે આ મહત્વના સ્થળો તરફના માર્ગની બંને બાજુ દબાણની પ્રવૃત્તિ પણ ફૂલી ફાલી છે. જેથી દબાણકારો સામે તંત્ર દ્વારા લાલ આંખ કરાઈ છે અને પ્રથમ દિવસે ભીરંડિયારા બાદ બીજા દિવસે રતાડિયામાં દબાણ દૂર કરી બે હજાર ચોરસ મીટર કિંમતી જમીન ખુલ્લી કરાઈ હતી. ધોરડો સફેદ રણ સહિતના વિવિધ પ્રવાસન સ્થળોએ આવતા પ્રવાસીઓ માર્ગની બંને બાજુ સરકારી જમીન ઉપર દબાણ કરી ખડકી દેવાયેલા હોટેલ રેસ્ટોરન્ટને કારણે ખરાબ છાપ લઈને જાય છે. તે માટે તંત્ર દ્વારા દબાણ હટાવવાની કામગીરી હાથ ધરાઈ છે. બુધવારે ભુજ તાલુકાના ભીરંડિયામાં દબાણ કરી થયેલા પ્લિન્થ સુધીનું બાંધકામ તોડી પડાયું હતું, તો બીજા દિવસે ગુરુવારે રતાડિયામાં હોટેલ રેસ્ટોરન્ટ પ્રકારે બની રહેલું નવું બાંધકામ, જેનું અડધું કામ પૂર્ણ થઈ ગયું, તે બાંધકામ તોડી પાડી કિંમતી સરકારી બે હજાર ચોરસ મીટર જમીન ખુલ્લી કરવામાં આવી હતી.
ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરીથી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.